Jungle. Audio Jungle.
નવયુગ વિદ્યાલય જંબુસરના શાળાના આદ્ય સ્થાપક શ્રી મગનભાઈ સોલંકીની ઓગણત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ અને નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીમતી અમીષાબેન પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના કટ જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો તથા મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ઉલ્લેખનીય બાબત એ હતી કે નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે એકતાલીસમી વખત, તેઓના ધર્મપત્ની નૂતનબેન ઠાકોરે દસમી વખત અને તેઓના દીકરા હિનસિંગે નવમી વખત રક્તદાન કરીને નિસ્વાર્થ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jambusar.
બેન તમારું?
મધુબેન.
મધુબેન, અ, તમને આંખનો કયો પ્રોબ્લેમ હતો એમ?
એમ ઝાંખું દેખાય છે, જો એક બી વખત નહીં બતાવ્યું.
અચ્છા, તો હમણાં બતાવ્યું તમે?
હવે બતાવ્યું.
હા, તો આમ દૂરનું દેખા નહોતું દેખાતું કે નજીકનું નહોતું દેખાતું?
દૂરનું નતું દેખાતું.
અચ્છા, તો આ ચશ્માથી હવે કેવું થાય છે?
આમ નજીકનું દેખાય.
હવે આ આ મળ્યા તમને ચશ્મા, એનાથી હવે ફાયદો થયો?
હા, ફાયદો થયો.
હવે કંઈ તકલીફ છે?
ના.
નથી ને?
હા.
સારું બેન. તમારું?
મણીબેન.
મણિબેન, હા, તમને શું પ્રોબ્લેમ હતો?
હા. આ આંખમાં મોતિયું કાઢ્યા પછી મને સારું દેખાયું.
મોતિયું ક્યાં કઢાવ્યું હતું તમારું?
અહીં મોગર કઢાઈ.
મોગર. આપણો આ જે કેમ્પ થાય છે એમાં કે?
હા, મજા કેમ.
એમાં તે વખતે તમારું મોતિયાનું ઓપરેશન થયું ત્યારે કોઈ પૈસા તમારે આપવા પડ્યા હતા?
ના ના.
નથી આપવા પડ્યા. અને હવે એનાથી તમને કોઈ ફરક પડ્યો તો?
હા, સારું દેખાય.
હા, અચ્છા, અને હમણાં શું પ્રોબ્લેમ છે અત્યારે?
અત્યારે કોઈ પ્રોબ્લેમ નહીં, પણ બેને કહ્યું કે તમે ચશ્મા નજીકના લઈ લો.
અચ્છા, તો આ નજીકના ચશ્મા જે તમે લીધા અને એ તમને મળ્યા, એનાથી કેવો ફરક છે હવે?
હા. સારું દેખાય છે.
સારું દેખાય છે ને?
હા હા હા.
તમને સંતોષ છે એનાથી? હા બેન.
રમેશભાઈ.
રમેશભાઈ, તમને આ આંખે બરાબર દેખાતું નહોતું કે દેખાતું હતું એમ?
દેખાતું નહોતું.
દેખાતું નહોતું. તો હમણાં અહીંયા જે ચેક કરવામાં આવ્યું ત્યાર પછી આ જે તમે હમણાં ચશ્મા પહેર્યા છે એનાથી કેવું લાગે છે હવે?
હમ. સારું દેખાય.
આ ચશ્મા મળ્યા એનાથી તમને સારું લાગે છે ને?
હા.
દેખાય છે?
હા.